May we request you to share your valuable words and insights with us, please.
Thank you. India INXના BSE flagship પ્રોડક્ટના launching પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત એમડી તથા સીઈઓ બીએસઈ લિમિટેડના શ્રી સુંદરમ રામમૂર્તિજી, ગિફ્ટ સિટીના એમડી શ્રી તપન રે, ઇન્ડિયા આઈએનએક્સના સીઈઓ શ્રી વિજય કૃષ્ણમૂર્તિ, આમંત્રિત સૌ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ગઈકાલે આપણે વસંત પંચમીનું પાવન પર્વ ઉજવ્યું અને ગિફ્ટ સિટીમાં વિકાસ અને ઇનોવેશનની વસંત ખીલી છે. 2 અઠવાડિયામાં આ ત્રીજું નવું સાહસ ગિફ્ટ સિટી ખાતે કાર્યરત થઈ રહ્યું છે. આજે મને ઇન્ડિયા આઈએનએક્સના શુભારંભ કરવાનો અવસર મળ્યો છે. આ બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું અને ઉજ્જવળ ભવિષ્ય માટેની આપ સૌને શુભેચ્છાઓ પાઠવું છું. ગિફ્ટ નિફ્ટી બાદ SENSEXના ફ્યુચર ઓપ્શન સંદર્ભની કામગીરી પણ હવે ગિફ્ટ સિટીમાં શરૂ થઈ છે. વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશી અને ગુજરાતને દેશનું ફાઇનાન્શિયલ કેપિટલ બનાવવાના વિઝન સાથે શરૂ કરાયેલું ગિફ્ટ સિટી આજે વિશ્વભરના ફિનટેકનું આકર્ષણ બન્યું છે. ઇન્ડિયા આઈએનએક્સના સતત નાણાકીય નવીનતાના ક્ષેત્રમાં આગેવાની લઈ રહ્યું છે અને વૈશ્વિક રોકાણકારોને ભારતીય બજારમાં સરળતાથી જોડાવાનું મજબૂત પ્લેટફોર્મ પ્રદાન કરી રહ્યું છે. ઇન્ડિયન આઈએનએક્સ પર યુએસએ ડોલર આધારિત SENSEX ફ્યુચર એન્ડ ઓપ્શનનો પ્રારંભ એક મહત્વપૂર્ણ પગલું છે. આ સેન્ટરના કાર્યરત થવાથી વિદેશી રોકાણકારો નાણાં રૂપાંતરની જટિલ પ્રક્રિયા વિના સીધું જ ભારતીય બજારમાં રોકાણ કરી શકશે. તેના પરિણામે ભારતીય નાણાકીય બજારોને વૈશ્વિક રોકાણ વ્યવસ્થાની સાથે વધુ નજીકથી જોડાવાની તક મળવાની છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ જ્યારે ગિફ્ટ સિટીની શરૂઆત કરાવી હતી ત્યારે જે પ્રકારે આંતરરાષ્ટ્રીય સ્તરની ઇમારતો બનતી હતી તે જોઈને લોકોને એવું લાગતું હતું કે આ કોઈ રિયલ એસ્ટેટનો પ્રોજેક્ટ છે.
પણ ગિફ્ટ સિટીની સફળતાને જોઈને આજે આપણે કહી શકીએ છીએ કે માનનીય મોદી સાહેબે લોકોની માનસિકતા તો બદલી જ છે, સાથે જ ગિફ્ટ સિટીને વિશ્વભરની ફાઇનાન્શિયલ સર્વિસનું કેન્દ્ર પણ બનાવ્યું છે. ગુજરાતના ડીએનએમાં ફાઇનાન્સ રહેલું છે અને શેર માર્કેટ, ફાઇનાન્શિયલ વર્લ્ડ સાથે ગુજરાતીઓ વર્ષોથી જોડાયેલા પણ છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈનો સ્પષ્ટ મત છે કે ગુજરાતી લોકો જ્યારે ફાઇનાન્શિયલ ક્ષેત્રમાં આટલા આગળ હોય તો ગુજરાતમાં આ ક્ષેત્ર વિકસિત થઈ જ શકે. તેમના દૂરોગામી વિચારના પરિણામે આજે ગિફ્ટ સિટીના પ્રથમ ફાઇનાન્શિયલ ટેક સિટી તરીકે ઉભરી આવ્યું છે. ગિફ્ટ સિટીમાં દેશનું એકમાત્ર ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટર અને બુલિયન એક્સચેન્જ કાર્યરત છે. સાથે જ બેન્કિંગ, ઇન્સ્યોરન્સ, એસેટ મેનેજમેન્ટ અને કેપિટલ માર્કેટ સર્વિસીસ જેવી સેવાઓનું પણ સંચાલન અહીંથી થઈ રહ્યું છે. ગિફ્ટ સિટીમાં 450થી વધુ ફિનટેક કાર્યરત છે અને એક પ્રકારે ગિફ્ટ સિટી દેશનું ફિનટેક હોમ બની ગયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગિફ્ટ સિટીને ભારતનું જ નહીં પરંતુ વિશ્વનું ફિનટેક હબ બનાવવા માટે દ્રઢ સંકલ્પ સાથે કાર્યરત છે. તાજેતરમાં જ રજૂ કરવામાં આવેલા આ વર્ષના કેન્દ્રીય બજેટમાં ગિફ્ટ સિટી ખાતે આઈએફએસસીમાં કાર્યરત ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ માટે એક્ઝમ્પશન, ડિડક્શન અને રિલોકેશનના પ્રાવધાનોને 31 માર્ચ 2030 સુધી વધારવામાં આવ્યા છે. આઈએફએસસીમાં વધુમાં વધુ કંપનીઓ આવે તે માટે ship leasing units, insurance company અને ટ્રેઝરી સેન્ટર્સને ઘણા લાભ આપવાની જોગવાઈ પણ આ બજેટમાં કરવામાં આવી છે. આ તમામ જોગવાઈઓ આઈએફએસસીમાં ફાઇનાન્શિયલ ઇકોસિસ્ટમને વધુ મજબૂત અને ગિફ્ટ સિટીની ગ્લોબલ ફાઇનાન્શિયલ સેન્ટર તરીકેની ઓળખને વધુ દ્રઢ બનાવશે. આજે અહીં ફિનટેક, ઇનોવેશન, ટેકનોલોજી અને ફાઇનાન્સ સાથે જોડાયેલા લોકો ઉપસ્થિત છે ત્યારે અહીં ઉપસ્થિત સૌને એક વિશ્વાસ છે કે મોદી 3.0માં ભારત વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનવાની દિશામાં ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. આપણે સૌ સાથે મળીને વડાપ્રધાનશ્રીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં સહભાગી બનીએ એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.